સુરતના ગૌરવ પથ રોડ પર કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
જળશક્તિ મંત્રી તરીકે સી.આર. પાટીલના કાર્યભાર સંભાળ્યા પછી દેશભરમાં વરસાદી પાણીના સંરક્ષણ માટે અનેક પહેલો હાથ ધરવામાં આવી રહી છે. આ પહેલ હેઠળ અત્યાર સુધીમાં સમગ્ર દેશમાં 5,40,000 બોર બનાવવામાં આવ્યા છે, જે પાણીના સંરક્ષણ અને ભૂગર્ભ જળ સ્તરની વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે. સી.આર. પાટીલના પ્રયાસોથી ગુજરાત અને ખાસ કરીને સુરત શહેરમાં પાણીની ઉપલબ્ધતા વધારવામાં મદદ મળશે. બોરના આ પ્રોજેક્ટ દ્વારા ખેડૂતો અને સ્થાનિક વસ્તીને પાણીની સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થશે, જે કૃષિ અને રોજિંદા જીવન માટે લાભદાયી સાબિત થશે. આ ઉપરાંત આ પહેલેથી જળ સંરક્ષણના પ્રયોગો પ્રોત્સાહિત થશે અને અન્ય વિસ્તારોમાં પણ આવા પ્રોજેક્ટો શરૂ કરવામાં મદદ મળશે, જે દેશના જળ સંકટને દૂર કરવામાં સહાયરૂપ થશે. સુરતના ગૌરવ પથ પર કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જણાવી દઉં કે આ પહેલથી ગુજરાત અને ખાસ કરીને સુરત શહેરમાં પાણીની ઉપલબ્ધતા વધારવામાં મદદ મળશે.
અત્યાર સુધીમાં અલગ અલગ રાજ્યોમાં અમારા પોતાના અમારા મંત્રાલયના વેબસાઇટ ઉપર એનો આંકડો છે, કયા રાજ્યમાં, કયા જિલ્લામાં, કયા ગામમાં કેટલા ફૂટ બોરિંગ થયું છે, કોને એને ખર્ચ આપ્યો છે, એ તમામ વિગતો સાથે, લોકેશન સાથે 5,40,000 જેટલા બોર 2 દિવસ પહેલાંનો આંકડો મારી પાસે છે, એ મુજબ એટલા બોર બન્યા છે. અમારો મે સુધીમાં 10 લાખ બોર બનાવવાનું ટાર્ગેટ છે અને ફરી ચોમાસા પછી પાછા અમે એમાં બીજા બોર કરીશું.